આવી એક હજાર ને અગિયાર ફૂંક છે મારા બાપ. વરદીમાં તો તમારા પાટિયા જુદા કરી નાખે મારા બાપ. પ્રાર્થના કરું છું, ચૂલાની ફૂંકથી ખાલી લાકડા હળગતા હતા, પણ તમે ઓરડાની માલિકો જે ફૂંક મારો છો એનાથી પરિવારના પરિવારો હળગી જાય છે. મહેરબાની કરીને આવી ફૂંક મારવાનું બંધ કરો, એટલી મારી તમને બધા એને હાથ જોડી અને પ્રાર્થના છે.
અસહ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું. અસહ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું. એ પુનીત જનના કાળજા પથ્થર બની છોડશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવી સરશો નહીં.
લાખો લડાવ્યા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા.
પહેલો અધ્યાય સાસુ અને વહુનો.
એકો
બધી વહુ પોતાની હાહુને કે બા હવે સાંભળો, તમારો વારો આવ્યો, સાંભળજો. અહીંયા બેઠેલી તમામ સાસુઓને હાથ જોડીને મારી પ્રાર્થના છે, સુખી થવું છે? ઘરની માલિકો મોટામાં મોટા બે ઝઘડા કરતા હોય, બાંધતા હોય, કંકાસ કરતા હોય, કલેશ થતો હોય. કાલે જ કાળી ચૌદસ ગઈ. તમારા ગામમાં ઓલા ચાર રસ્તે કુંડાયડા કર્યા કે નહીં? બધા કરો કે નહીં? અહીંયા ગામમાં અહીંયા કરો છો? થાય છે? અરે વાહ ભાઈ વાહ. કાલે હું જોવા નીકળો, કાળી ચૌદશનાર સાર રસ્તા ઉપર ગયો, એક જુવાનડી બાઈ, માથે મોટો હુંડલો, એમાં એક ડોશીમાં બેઠેલા. આ હા હા હા, મને એમ થયું કે આને પગે લાગુ. એની માને ગામમાં જો બધું દેખાડવા નીકળી લાગે છે કે આ મંદિર લઈ જતી હશે, હાલી નહીં હકતા હોય માજી. તો બેન, મેં કીધું પગે લાગુ છું, તમારી બાને લઈને નીકળાશો. મને કે મારી બા નથી, તો મારી હાહુ છે. મેં કીધું ક્યાં મંદિર લઈ જાવ? મને કે ના, મંદિર નથી લઈ જતી, ચાર રસ્તે જાઉં છું કકળાટ કાઢવા. તમારી હાહુ કકળાટ છે? વહુને હાહુ નથી ગમતી, હાહુને વહુ નથી ગમતી, દીકરીઓ બહુ વાલી. એ બેનું, તમને જેની જેની વાત આવે ને તાળીઓ પાડજો કે આ અશ્વિનભાઈ હાવ સાચી વાત કરે છે. આ દુનિયાની હાહુને જેટલી પોતાની દીકરીઓ વાલી છે ને એટલી જો પોતાની વહુ વાલી હોય ને મારા બાપ, તો ઘરની માલિકો સ્વર્ગ આવે એટલું યાદ રાખજો. વહુને દીકરી નથી બનાવી શકતા તમે, આખરી માલિકો ખૂંચે જ. દીકરીઓના ઉપરાણા તાણો છો. દીકરી સાસરે વહી જાય પછી માએ એનો મહેરબાની કરીને ઓછું ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન રાખો પણ મર્યાદામાં રાખો, વહુનું ધ્યાન રાખો. કોઈ ગરીબ ઘરની દીકરી તમારા ઘરની માલિકો આવી ગઈ હોય, જેના બાપે બિચારા બે કરે ઓછો કરિયાવર કર્યો હોય, એને આખી જિંદગી મેણા મારવાનું કામ કરો છો. એના કરતા ઓછો કરિયાવર લઈ આવી હોય અને એનું આણું પાથરવાનું હોય ને તો બે હાડલા લઈ આવી હોય તો તમારા ઘરમાંથી બીજા પચીસ હાડલા અને બે ચાર સેટ આણાની માલિકો મૂકીને આખા ગામને કહેજો કે મારા દીકરાને પરણીને આવનાર મારા દીકરાની વહુ લઈને આવી છે, એ ગરીબડી જિંદગીભર તમારો ઉપકાર નહીં ભૂલે એટલું યાદ રાખજો, એના આશીર્વાદ લેજો. આશીર્વાદ તમારા તાળીઓ સિવાય કાંઈ નથી માગતો દોસ્તો. પણ આજની હાહુને તો ટેવ પડી છે વહુની નિંદા કરવામાંથી, ઊંચી નથી આવતી. સરકાર અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દે પણ હાહુડીઓ નેવું નેવું વર્ષ સુધી રિટાયર ન થાય વહુની નિંદા કરવામાંથી. નવરી પડી નથી ને ગામના ચોરે સોવટે માંડી નથી. નર્મદા બેન હું છે લાભ બેન, અરે રે ભગવાન બસાવે બેન, હું સમય આવ્યો છે, કા હું થયું બેન? અરે બેન છોકરાને પરણાવ્યો, હોનું જાણીને વહુ લેવા, લોઢું નીકળી બેન. બાયું આયા માથા હું કામ કૂટતી હશે મને એ સમજાતું નથી.
હું થયું? અરે બેન, છોકરો હું જોઈ ગયો, નોકરીએથી આવે, દુકાનેથી આવે, સીધો વહુના રૂમમાં આવ્યો છે. વહુનું મોઢું જોઈને બેન એક કલાક સુધી બેઠો હોય, ટગર ટગર બે જણા એકબીજાને જોતા હોય, પાછા એકબીજાને કાનમાં ઝીણું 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 બોલે, આપણને તો સંભળાય નહીં. હવે આ ઉંમરે તમારે સાંભળીને હું કરવું શીખો. સાંભળજો હવે નર્મદા બેન, હા લા બેન, એક કલાક સુધી વહુની આંખોમાં આંખો નાખીને છોકરો બેહે, બોલો કેવો કળિયુગ આવ્યો બેન. આપણા સમયમાં તો આવું નહોતું, પણ હજી ક્યાં સમય વયો ગયો છે. બાજુના ઓરડાની માલિકો હજી ડોહા રાહ જોઈને જ બેઠા છે, જાઓ ને એની પાસે બેહો ને મહેરબાની કરીને. છોકરો એક કલાક બેહે તો તમે ડોહા પાસે દોઢ કલાક સુધી ટકી જાઓ ને, ટક્કર લઈ જાઓ. તમને તો ડોહો લાકડી લે, તમે જાઓ ત્યાં. હે બાપ, એ કડવું છે પણ પચાવી જાજો મારા બાપ. હમણાં એક ડોહા મંદિરેથી દર્શન કરીને હેઠા ઉતરતા હતા ને વચ્ચે ખાડો હતો. ડોહી કે મારો હાથ ચાલો ખાડામાં પડશો. ડોહો કે તારી ભેગો તો ખાડામાં પડ્યો છો, હવે હું પડવાનો છું. લે, ડોહી ખાડો છે. બાપ, સાસુઓને પ્રાર્થના, તમારા દીકરાઓ હવે એને જૂના જમાનાની છોડીયું ગમતી નથી. આ આ બેઠા હો ને આજના છોકરાઓ, એને કહું છું, લેટેસ્ટ મોડલ જોઈ સી, હોન્ડા સિટીયું, ફિયાટ એમ્બેસેડર કે ટ્રેક્ટરના જૂના મોડલ તો ગમતા નથી. શહેરમાંથી લઈ આવી છે, ગામડે નથી ગમતી. કે જૂનું મોડલ પસંદ કરો મારા બાપ, જૂનું મોડલ. કોકને ભટકાય તો સામે વાળાને ગોબો પાડી દે, એટલું યાદ રાખજો. અને હોન્ડા સિટી લેવા જાઓ ને વાહેલું બમ્પર નીકળે તો પંદર હજારનો ખર્ચો આવે, એટલું યાદ રાખજો. જૂનું મોડલ ફિયાટ એમ્બેસેડર ટ્રેક્ટર એટલે ગામડાની છોકરી હોય ને, માંદી પડી હોય ને તો દહ મહેમાન આવે ને તોય રોટલા ઢીબી નાખે માંદી માંદી. અને હોન્ડા સિટી તો હવારથી એમ કે આજ સાંજે મને તાવ આવવાનો છે, મર સાંજનો તાવ હવારથી આવે. વહુ હવેની વહુ બધી મેકઅપ, મેકઅપમાં તો સમજો ને, ઓલું રૂપાળામાં સોપડે સોપડે બધું બેન.
હવે તો ગામડામાં પહોંચી ગયું છે. અહીંયા બ્યુટી પાર્લર તો નહીં હોય તમારે, છે અહીંયા? અરે મરે અહીંયા સુધી પહોંચી ગયા. હા, બ્યુટી પાર્લર. તમારી વહુ રૂપાળી હોય ને મેકઅપ કરતી હોય તો વહુ હાહુને પ્રાર્થના કરું છું, બાપ એને મેકઅપ કરવા દેજો, ધ્યાન અહીંયા દેજો. એ પાવડર બાવડર બધા બિસારી સોપડે તો સોપડવા દેજો, આપણી દીકરી છે એટલું યાદ રાખજો. આપણી દીકરી તૈયાર થાય તો આપણે કેવા રાજી થાય. હા, બહુ સરસ લાગે જો વનકી, બહુ સારી લાગે છે મારી દીકરી, બહુ સરસ લાગે, બહુ સરસ, કેવી સરસ તૈયાર થઈ છે, કેવા રાજી થાવ છો. અરે વહુ તૈયાર થાય તો કેમ રાજી નથી થતા? એની બળતરા ઉપડે છે તમને. હે હાહુડી માઓ, તાળી પાડજો હું કહું ત્યારે, હમણાં નહીં છોડ્યું. આ તમારી હાહુઈ મેકઅપ કરતી હતી હમણાં નહીં, ઉતાવળ્યું થવમાં. આ તમારી હાહુઈ પેલા સૈડાના લોટ સોપડતી હતી, કાળી માટી સોપડતી હતી, એ બધું ટ્યુબમાં આવ્યું, ટ્યુબમાં. બાપ વહુ તૈયાર થતી હોય, હાહુએ રાજી થવું જોઈએ. અને શું કરવાનું? વહુ જેવી તૈયાર થઈને ઓરડામાંથી બહાર નીકળે એટલે હાહુએ બોલાવવાનું. શું કહેવાનું? વહુ બેટા આમ જો, હું આમ ધ્યાન રાખજો બેટા, મસ્ત, બહુ સરસ. પછી એનાથી આગળ, અને ઇંગ્લિશમાં ફલાઈંગ કિસ કહેવાય આમ. અને મોઢામાં દાંત ન હોય તો એ બાપ, આમાં હું ખરાબ નથી બોલતો ને બાપા, કઈ મર્યાદાનો ભંગ નથી થતો ને. અને હવે વાત સાંભળીને બધા તાળી પાડજો. બાપ જુઓ, થૂક બે રીતે ઉડવાનો છે. વહુની નિંદા કરશો તોય થૂક ઉડશે, આમ કરશો તોય થૂક ઉડશે, પણ નિંદા કરશો ને થૂક ઉડાડશો ને એમાં વહુ તમારાથી દૂર વહી જાય, સેવા નહીં કરે. આમ કરીને થૂક ઉડાડશો ને તો વહુ જિંદગી ભર તમારી થઈ જાય અને તમારી દીકરી બનીને રહે, એટલું યાદ રાખજો. એને દીકરી બનાવી દો. કારણ
કાઢી મુખેથી કોળિયા મોમાં દઈ મોટા કર્યા, કાઢી મુખેથી કોળિયા મોમાં દઈ મોટા કર્યા, અમૃત તણા દેનાર સામે ઝેર ગણશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, દેહ વિસરશો નહીં.
આજના દીકરાઓને ઘરની માલિકો વૃદ્ધ મા બાપ ગમતા નથી. ડોહો, ડોહી, ડોકરો, ડોકરી, બુઢો, બુઢી, ડોહાવ નથી ગમતા. ડોહા આ બાજુ શું કે શાસ્ત્રીજી? ડોહા કે? ડોહા કે ને? ખબરદાર જો આજથી કોઈ ડોહો કે ડોહી શબ્દનો ઉપયોગ કર્યો છે તમારા ગામની માલિકોને એટલું યાદ રાખજો. તમને માં કે બાપ કહેતા ફાવતું નથી? શેનો ડોહો, શેની ડોહી? તમે બધી જુવાનના અમરપટા લખાવીને આવ્યા છો, કોઈ ગલઢા થવાના નથી. હું બ્રાહ્મણનો દીકરો છું અને મારો અધિકાર છે તમને ખીજાવાનો, એટલું યાદ રાખજો. ખીજાતો નથી, પ્રેમથી કહું છું. માં, બાપુ, બા બોલવાથી મોઢું ખુલી જાય મારા બાપ. કેટલો આનંદ આવે છે માં કહેવાનો, બાપ કહેવાનો કેટલો આનંદ છે. છોકરાઓને ગમતા નથી. કાં હું કામ નથી ગમતા? આજના છોકરાઓને ડોહા ડોહીઓ સુધરી ગયા. બાઈજીને શેરની માલિકો ઓછા લુગડા પહેરીને નચાવ્યું છે. હે, અડધા લુગડા પહેરીને પોતાના ઘરની દીકરીઓને ગામની માલિકો રખડાવા લઈ જાવ્યું છે. મા બાપ બોલે તો ગમતું નથી. શું કામ એને? ભારત અને પાકિસ્તાનની વનડે મેચ ચાલુ હોય ને વચ્ચે બરાબર જાહેરાત આવે ને જોનારને જાહેરાત ગમે નહીં એમ ઘરની માલિકો વૃદ્ધ મા બાપ ગમતા નથી. પણ એને ખબર નથી કે જાહેરાત છે તો એના ખર્ચે આ મેચ જોવા મળે છે. એમાં વૃદ્ધ માને બાપ છે ને, અને એણે આપણને જન્મ દીધો છે તો આપણને દુનિયા જોવા મળી છે. એ ન હોત તો આપણને ક્યાંય દુનિયા ન જોવા મળી હોત મારા બાપ.
હશે? એક સરસ વાત કહું છું, સાંભળજો. દીકરા એની માને કીધું, એ માં શું છે, બોલ, તે મારી માટે શું કર્યું છે? તે મારી માટે જેટલું કર્યું એટલું બધું તારી માટે કરી દેવાને માટે તૈયાર છું. બોલ માં, તારો હિસાબ આપી દે. માએ બહુ સારો જવાબ આપ્યો કે બેટા, હિસાબ રાખે એને માં ન કહેવાય, અને માં હોય નહીં જગતની માલિકો કોઈ દિવસ હિસાબ ન રાખે, એટલું યાદ રાખજો. સિદ્ધપુરની માલિકો, જ્યારે હું મારી માનું